શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 11, પરમાણુથી કાલગણના, શ્લોક સંખ્યા 17. અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદે શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. अर्थ हम दोहराएंगे। ભગવાન, હે અધ્યાત્મ શક્તિ ધરાવનાર, વેદ, તમે જાણો છો, કાલસ્ય, સનાતન કાળની, ગતિમ, ગતિને, ભગવતઃ, ભગવાનના, નનુ, ખરેખર, વિશ્વમ, અખિલ વિશ્વ, વિચક્ષતે, જુઓ છો, ધીરા, જે આત્મજ્ઞાની છે તે, યોગરાધ્વેન, યોગ દ્રષ્ટિના પ્રતાપે, ચક્ષુષા, આંખો વડે. અનુવાદ ભાવાર્થ: એ અધ્યાત્મ શક્તિ સંપન્ન ભગવાનના નિયમન કરતા રૂપ સનાતન કાળની ગતિને આપ જાણી શકો છો. આપ યોગ્ય દ્રષ્ટિની શક્તિ વડે બધું જ જોઈ શકો છો, કારણ કે આપ આત્મજ્ઞાની પુરુષ છો. ભાવાર્થ: જેઓ યોગ શક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પામી ચૂક્યા છે અને ભૂત, વર્તમાન તથા ભવિષ્યમાં બધું જોઈ શકે છે, તેમને ત્રિકાલજ્ઞ કહે છે. તે પ્રમાણે ભગવદ્ ભક્તો શાસ્ત્ર ગ્રંથોમાં જે છે તે બધું સ્પષ્ટપણે જાણી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો કૃષ્ણનું શાસ્ત્ર બહુ સહેલાઈથી જાણી શકે છે, તેમજ ભૌતિક તથા આધ્યાત્મિક સ્થિતિ વગર મુશ્કેલીએ સમજે છે. તેમજ ભૌતિક તથા આધ્યાત્મિક સ્થિતિ વગર મુશ્કેલીએ સમજે છે. ભક્તોને કોઈ યોગ સિદ્ધિ માટે પ્રયાસ કરવાનો હોતો નથી. દરેકના હૃદયમાં વસતા ભગવાનની કૃપાથી તેઓ બધું જ જાણવામાં સમર્થ છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવનં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ.
હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે કૃષ્ણ. તો અધ્યાય ચાલી રહ્યો પરમાણુની કાળગણના, શ્લોક સંખ્યા 17. ભગવાન વેદ કાલસ્ય ગતિમ ભગવતો નનુ વિશ્વમ વિચક્ષતે ધીરા યોગ રાદ્વેન ચક્ષુષા. ભગવાન વેદ કાલસ્ય. હા, અહીંયા અત્યાર સુધી આપણે જોયું કાળની ગણના, અણુ, પરમાણુ, લવ, ત્રુટિ, ત્રિશેણુ, કઈ રીતના આ બધી ગણનાઓ થાય છે. અને જ્યારે એક કાણામાંથી સૂર્યપ્રકાશ ઉપર જાય છે ત્યાંથી આપણે જોઈ શકીએ. પરમાણુ અણુને આપણે જોઈ નથી શકતા, પણ શાસ્ત્ર દ્વારા આપણે આ જાણી શકીએ. શ્રીલ પ્રભુપાદ કહે છે આમાં કે ભક્તો આના પર બહુ વિશેષ કરીને આ ધ્યાન રાખે છે, પણ આને બહુ એના પર જોર નથી આપતા. વાસ્તવિક ભક્તો ભક્તિ પર જોર આપે. પણ આ જાણવું જરૂરી છે, એટલે કે ભક્તો જાણી શકે કે કાળ કઈ રીતે કાર્ય કરી રહ્યો છે, ક્ષણ શું છે, અણુ શું છે, અને એની સાથે જોઈ કે મારું જીવનનું આયુષ્ય કેટલું ઓછું, અને આ પ્રમાણે એ ભક્તિમાં દ્રઢ થઈ શકે. અને સાયન્સ લોકો આની પાછળ પડ્યા કે અણુ ક્યાંથી આવ્યું છે, પરમાણુ ક્યાંથી આવ્યું છે, સૂર્ય પર જઈએ, ચંદ્ર પર જઈએ. પણ પ્રભુપાદ કહે છે કે દરેક જીવ બદ્ધ છે આ ભૌતિક જગતમાં જેને મોકલેલા તેને, અને બદ્ધ જીવ માટે આ ભૌતિક જગત બનાવવામાં આવ્યું છે, અને આ શરીર દ્વારા એ મુક્ત થયા વગર બીજા ગ્રહ પર નથી જઈ શકતો. એટલે દરેક ગ્રહ પર દરેક જીવને શરીર અલગ અલગ એ પ્રમાણે પ્રદાન કરેલા છે. એટલે જેટલી પણ અહીંયા જે સાયન્સ મહેનત કરે છે કે જે ઉપર જવાનો પ્રયાસ કરી રહ્યા છે તે નિષ્ફળ છે, એ શક્ય નથી. તો આ રીતે સાયન્સ આની પાછળ પડેલું કંઈક ને કંઈક શોધવા માટે, અને આયુષ્ય પૂરું કરી નાખે છે.
આ શ્લોકમાં એક શિષ્ય ગુરુનું ગુણાનું વર્ણન કરે છે. હા, મૈત્રેય ઋષિને કહે છે, એ અધ્યાત્મ શક્તિ સંપન્ન ભગવાનના નિયમન કરતા રૂપ સનાતન કાળની ગતિને આપ જાણી શકો છો. એ ગુરુ જે છે અને કૃષ્ણની શરણમાં છે. આજે આપણે જોઈએ ગુરુઓ બધા બહુ છે, પણ વાસ્તવિક ગુરુ કોણ છે અને કઈ રીતે એ ભગવાનને જાણી શકે છે અને આત્મ સાક્ષાત્કાર કરી શકે છે એ આપણને આ શાસ્ત્ર બતાવે છે કે પરંપરા દ્વારા જે ભગવાને પરંપરા આપી છે, એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષ વિદુહ સકાલે નેતા યોગો નષ્ટ પરમ તપઃ. એ પરંપરામાં જ્યારે શિષ્ય ગુરુનું શરણ ગ્રહણ કરે છે ત્યારે આધ્યાત્મિક વિજ્ઞાન સમજવાને લાયક બને છે. એટલે અહીંયા મૈત્રી ઋષિ વિદુરજીને આ બધું એક એક સ્પષ્ટ કરે છે અને વિદુરજી અહીંયા એમના આધ્યાત્મિક ગુણોનું વર્ણન કરે. અત્યારે બધા પ્રશ્ન પૂછ્યા વિદુરજીએ, હા, અને આગળ વિદુરજી પૂછે એ આધ્યાત્મ શક્તિ સંપન્ન એટલે ગુરુ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. જ્યારે શિષ્ય એનું શરણ ગ્રહણ કરે છે ત્યારે એ ભાવથી ગ્રહણ કરે છે કે આ મને ભગવદ્ ધામ મોકલશે ને આ સંપૂર્ણ આત્મક સાક્ષાત્કાર કરી ચૂકેલા છે અને કૃષ્ણ વિજ્ઞાન પૂરી રીતે જાણે અને કૃષ્ણને શરણે છે અને આજ મને કૃષ્ણ વિજ્ઞાન આપવામાં સક્ષમ છે. એટલે અહીંયા કહે છે કે આત્મશક્તિ સંપન્ન અને ભગવાનના દરેક કાળની ગતિ એ જાણે. ગુરુ જે છે તે ભગવાનથી અભિન્ન છે, ભિન્ન નથી. કારણ કે ભગવાન જે ઉપદેશ જીવને આપવા માંગે છે એ જ ગુરુ એઝ it is ગ્રહણ કરીને એ પોતાના શિષ્યને પ્રદાન કરે છે. એટલે બધું જાણે છે. સમસ્ત શાસ્ત્રે દરેક શાસ્ત્ર ગુરુ જાણે. યશ્ય પ્રસાદાત ભગવત પ્રસાદો. આપ યોગ દ્રષ્ટિની શક્તિએ બધું જ જોઈ શકો છો, કારણ કે આપ આત્મજ્ઞાની પુરુષ છો. એટલે ગુરુ આત્મજ્ઞાની હોય છે અને ભૌતિક લેવલ પર કદા પણ ગુરુ હોતા નથી. અને જ્યારે આપણી શરણાગતિ થાય છે, દીક્ષા થાય છે અને આપણે ભક્તિમાં આગળ વધીએ છીએ, આપણને ભક્તિલતા બીજ આપવામાં આવે છે, ત્યારે આપણું આ બીજું જીવન શરૂઆત થાય છે. આપણું જે જીવન મા બાપ દ્વારા આપણને જે જન્મ મળ્યો અને બીજો જન્મ આપણને ગુરુ દ્વારા મળે, એટલે આપણી જવાબદારી થઈ જાય છે ગુરુની, ગુરુના આદેશોની, કારણ કે આપણે એને શરણાગત થઈ ગયા અને આપણું નવું આધ્યાત્મિક જીવન શરૂઆત થાય. એટલે ગુરુ આપણને આ માયાવીર જગત, પ્રકૃતિના ગુણો માયાથી આપણને બહાર કાઢવા માટે પ્રયાસ કરે છે. પણ ગુરુ દરેક ક્ષણે આપણી પાસે નથી રહી શકતા, એને દરેક જગ્યાએ ભ્રમણ કરવું પડે.
અલગ અલગ સ્ટેટમાં, કન્ટ્રીમાં એમના ભક્તો હોય છે અને જીવના ઉદ્ધાર માટે હંમેશા એ વિચરણ કરતા હોય છે. પણ શાસ્ત્ર અને શિક્ષા ગુરુના આધારે આપણે હંમેશા ગુરુના સંપર્કમાં રહીએ. અને જ્યારે શિષ્ય આ જે આદેશો છે ગુરુના, શાસ્ત્ર છે, જે નિયમો આપ્યા છે, 4 નિયમો, 16 માળા, મંગલા આરતી, બુક વિતરણ ઇત્યાદિ સેવા, એ સેવાથી જ્યારે શિષ્ય દૂર થાય છે ત્યારે ધીરે ધીરે શું કરે છે? ભક્તિથી પણ દૂર થયા કરે છે. જીવ પ્રયાસ કરીએ, દરેક જીવ આ ભૌતિક જગતમાં સમાજ કલ્યાણ, કુટુંબ કલ્યાણ, દેશ કલ્યાણ ઇત્યાદિમાં રચ્યું પચ્યું. આપણે જોઈએ દરેકે દરેક જીવ આની પાછળ જ બધ છે. હા, મોસ્ટ ઓફલી ભક્તો આનાથી દૂર છે, પણ માયાના પ્રભાવને લીધે આપણે પણ ઘણીવાર ભક્તિથી, સેવાથી દૂર થઈ જાય. પણ આવું જ્યારે આપણે શ્લોકો આવે છે ત્યારે આપણને સ્મરણ થાય કે વાસ્તવિક ઉદ્દેશ્ય તો આપણો આ જ છે. ક્યારે આપણું આયુષ્ય ફિનિશ થઈ જશે, ક્યારે આપણા સંબંધો કપાઈ જશે કુટુંબથી, સમાજથી, હા, દેશથી, આપણને ખબર નથી ને એ આપણી સાથે કોઈ આવવાનું નથી. એટલે ગુરુ આપણને આત્મશક્તિ પ્રદાન કરે છે, હા, કે તમે કૃષ્ણની શરણમાં રહો અને આ રીતે મારું આજ્ઞાનું પાલન કરીને તમે કૃષ્ણનો પ્રચાર પ્રસાર કરો. આપણે જોઈએ છે આ મંગલા આરતીમાં અમુક ભક્તો ઉઠતા પણ હશે, કદાચ ફોર્મ પણ ભરવાનું રહી જતું હશે. એ રીતના બુક વિતરણનું પણ એક આ બનાવવું જોઈએ, કાં પછી આમાં એડ કરવું જોઈએ કે કેટલા ભક્તો ડિસ્ટ્રીબ્યુશનમાં આવે. કારણ કે આપણે જ્યારે દીક્ષા લઈએ છીએ ત્યારે ગુરુ મહારાજને પૂછીએ, રાધેશ્વર કહે કે ભાઈ દીક્ષા લીધી, ગુરુને પૂછો મળવા જાય. કારણ કે શિષ્યને એ પણ ખ્યાલ નથી રહેતું કે ગુરુને આપણે પૂછવું જોઈએ કે દીક્ષા થઈ ગઈ કે ગુરુ મહારાજ કોઈ આજ્ઞા છે, જ્યારે પણ મળે ત્યારે એમ કોઈ પ્રોબ્લેમ નહીં બતાવવો જોઈએ, પણ તમારી આજ્ઞા શું છે ત્યારે ગુરુ મહારાજ કહે બુક વિતરણ કરો. હા, માતાઓને કહે કે ભાઈ ગ્રસ્ત જીવન સંભાળો ઇત્યાદિ ઇત્યાદિ. તો આ ગુરુનો કોઈ સાધારણ આદેશ નથી. તો આ રીતે દરેક જીવને આપણે કૃષ્ણ ભક્તિમાં લાવવાના છે અને એ પ્રયાસ આપણે કરીશું ત્યારે આપણે બદ્ધ અવસ્થામાંથી બહાર નીકળીને આપણે પણ કૃષ્ણ ભક્તિ તરફ આગળ વધીશું. તો આજે ગુરુનું સાનિધ્ય, ગુરુ નથી પણ હોતા તો પણ આપણે એના આદેશનું પાલન કરીને, એના પ્રવચનો ઇત્યાદિ શ્રવણ કરીને આપણે આ રીતે ગુરુનું પ્રત્યક્ષ અનુભવ કરી શકીએ છીએ અને એનું પાલન કરી શકીએ છીએ એમ. એટલે અહીંયા કહે છે કે તમે આપ યોગ દ્રષ્ટિ શક્તિ વડે બધું જ જોઈ શકો છો. યોગ દ્રષ્ટિ આપેલી હોય છે એટલે વર્તમાન, ભૂતકાળ ને ભવિષ્ય બધું જ જાણતા હોય.
પહેલાં જ્યારે ત્રેતા દ્વાપરમાં ગુરુ શિષ્યને કહેતા હતા તો એને બધું કંઠસ્થ રહી જતું હતું, પણ કળિયુગમાં અત્યારે આ સંભવ નથી. આપણે અહીંયા કાલે શું વાંચ્યું તે પણ આપણને ખબર નથી રહી, પણ સ્મરણ કરવાથી આપણને યાદ રહી છે. આ મંગલા આરતીમાં આપણે લિસ્ટ મોકલીએ છીએ, હું જ બનાવું, મને જ ખબર નથી રહેતી કે કાલે મંગલા આરતી કોને કરવાની, કારણ કે આપણે આનું સ્મરણ કરે છે, પેલાનું સ્મરણ કરે છે, આનું સ્મરણ કરે તો એ રહી જાય એમ. તો આ આજના કળિયુગમાં આપણી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે, એટલું આપણને ખ્યાલ નથી રહ્યો. એટલે માટે શ્રીલ પ્રભુપાદ કહે છે, read my book, read my book, read my book. હા, એટલે પરમ પૂજ્ય ભક્તિ વિકાસ સ્વામી મહારાજે આ બુક્સનું સંકલન કર્યું છે, મૂડ એન્ડ મિશન, કે પ્રભુપાદનું વાસ્તવિક મૂડ શું છે. હા, ઇસ્કોનમાં આપણે જોઈ રહ્યા અત્યારે ઋત્વિકતાવાદ ને બધું ચાલી રહ્યું છે, પણ ખરેખર પ્રભુપાદ શું કહેવા માંગે છે અને કઈ રીતે આપણે શ્રીલ પ્રભુપાદને પ્રસન્ન કરી શકીએ એ આપણને આ પ્રભુપાદના શિષ્ય જે વાસ્તવિક એના શરણાગત છે બતાવી શકે છે કે આપણે જે મહેનત કરી રહ્યા છે શ્રીલ પ્રભુપાદને પ્રસન્ન કરવા માટે, આચાર્ય પરંપરાને પ્રસન્ન કરવા માટે, તો કઈ રીતે આપણે આગળ વધવું જોઈએ ને કઈ રીતે આ ગુરુનું આજ્ઞાનું પાલન કરવું જોઈએ. અને ગુરુ દ્વારા જ આપણે જાણી શકીએ કે વાસ્તવિક જ્ઞાન શું ને અજ્ઞાન શું છે. તો આ રીતે અહીંયા પ્રભુપાદ લખે કે જેઓ યોગ શક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પામી ચૂક્યા છે અને ભૂત, વર્તમાન અને ભવિષ્યમાં બધું જ જોઈ શકે છે તેમને ત્રિકાલજ્ઞ કહે છે. આને ત્રિકાલજ્ઞ કહે છે. ભૂત, ભવિષ્ય અને વર્તમાન ભગવાન પણ જાણે છે અને ભગવાનના ભક્તો પણ જાણી શકે છે. જે પણ અહીંયા ભક્તો બેસેલા જે કૃષ્ણને શરણે છે એ વાસ્તવિક જાણે છે માયા શું છે, પ્રકૃતિના ત્રણ ગુણ શું છે, ભૌતિક ભોગ શું છે, ઇન્દ્રિયોના વિષય શું છે, આ ભક્ત જાણી શકે છે, અભક્ત નથી જાણી શકતા. તે પ્રમાણે ભગવદ્ ભક્તો શાસ્ત્ર ગ્રંથોમાં જે છે તે બધું સ્પષ્ટપણે જાણી શકે છે. આ છે ગુરુનું પાદાશ્રય લેવાથી જીવ જે છે તે વાસ્તવિક શાસ્ત્ર દ્વારા એ બધું શાસ્ત્ર દ્રષ્ટિ દ્વારા, ચક્ષુ દ્વારા એ જોઈ શકે છે કે માયા કઈ રીતે કામ કરી રહી છે. બાકી અભક્તો જે છે, કર્મી છે, જ્ઞાની છે ઇત્યાદિ, વાસ્તવિક જે નાસ્તિકો છે તે એમ જ સમજે છે કે આ જ સુખ છે, પૈસા કમાઓ, ભોગ કરો, એને આ જ્ઞાન નથી હોતું, કારણ એની પાસે એ ટોટલી અજ્ઞાનમાં છે. એટલે અહીંયા ગુરુનું શરણ લેવું જીવે બહુ જરૂરી છે. અને જ્યારે જીવ દુઃખી થાય છે અને જિજ્ઞાસા કરે છે, હા, બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન પ્રબોધંતે, હા, એટલા જન્મો પછી જીવને આ ખાલી એ થાય છે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા, અને ક્યાંય ભક્તોના સંગમાં આવે તો લવ માત્ર સાધુ સંગ. આપણે અહીંયા જોયું ને કે લવની ગણના, પણ જો હૃદયથી એ લવ માત્ર પણ સાધુ સંગ કરી નાખે છે તો જે હૃદયમાં ચૈત્ય ગુરુ તરીકે ભગવાન જે બેસેલા છે તે તેને એ ગુરુ પાસે મોકલી આપે છે. શ્રીલ પ્રભુપાદ એક તાત્પર્યમાં કહે છે ભગવાન કૃષ્ણ પાંડુના પુત્રો અથવા તેમના દાદાઓ, ખાસ કરીને તેમના પોતાના દાદા અર્જુન પ્રત્યે ખૂબ જ દયાળુ હતા. અને કારણ કે ભગવાન કૃષ્ણ હંમેશા તેમના પરિવારથી પ્રસન્ન રહે છે. ભગવાન હંમેશા એના ભક્તોથી પ્રસન્ન રહે છે. તેથી મહારાજ પરીક્ષિતના મૃત્યુ આરે સુખદેવ ગોસ્વામીને તેમને આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયામાં મદદ કરવા માટે મોકલી આપ્યા હતા. એમ જો સુખદેવ ગોસ્વામી મહારાજને પરીક્ષિત મહારાજ પાસે મોકલ્યા. પરીક્ષિત મહારાજને 7 દિવસમાં મૃત્યુ થવાનું હતું, પણ ભગવાન વાસ્તવિક પાંડવોના જે પરિવાર છે એના પર પ્રસન્ન હતા. એટલે ભગવાન ભક્તોના પરિવાર પર પ્રસન્ન રહી છે. અને આ રીતે સુખદેવ ગોસ્વામી મહારાજ, અરે હા, પરીક્ષિત મહારાજને આ ભાગવતમનો ઉપદેશ આપે, મોકલી આપ્યા એનું કલ્યાણ કરવા માટે. અને ભક્તને જ આમાં માધ્યમ બનાવે છે. આ પૃથ્વી પર જ્યારે ભાગવતમ લાવવાનું હતું તો પરીક્ષિત મહારાજને આમાં માધ્યમ બનાવવામાં આવ્યો. ભગવાન અભક્તો કે કર્મી, યોગી, જ્ઞાનીને માધ્યમ નથી બનાવતા. એમ આ ભગવાન વ્યવસ્થા કરે છે. અને આપણે સમજીએ છીએ કે આપણે આ કરી નાખ્યું, આપણને આ દીક્ષા મળી ગઈ. નહીં, હૃદયમાં બેઠા હતા ને આપણે કોઈ પૂર્વજન્મે પુણ્ય કર્યા છે કાં સાધુ સંગ કર્યો છે, અને ક્યારેક આપણું મન ભગવાનને પ્રાર્થના કરે છે અંદરથી કે મને પણ આ રીતે હું તમારી શરણમાં આવું, ત્યારે ભગવાન આ વ્યવસ્થા કરે છે. હમણાં ભગવાન વ્યવસ્થા નથી કરતા. ચૈતન્ય ચરિત્રના કથનની પુષ્ટિ કરે છે પ્રભુપાદ કે ગુરુ કૃષ્ણ કૃપાએ આય ભક્તિ લતા બીજ 19.191. આધ્યાત્મિક સાક્ષાત્કાર અથવા કૃષ્ણ ભાવનાત્મા આગળ વધવા માટે બે વસ્તુઓ જરૂરી છે, ગુરુ અને કૃષ્ણ. તો અહીં વાત એ છે કે કૃષ્ણ પાંડવોના પરિવારમાં પ્રસન્ન છે, તો પરીક્ષિત મહારાજનું મૃત્યુ પામવાના હતા. પરીક્ષિત મહારાજ અર્જુનના પૌત્ર હતા અને તેઓ પણ એક ભક્ત હતા. તેથી કૃષ્ણની કૃપાથી એક પ્રામાણિક આધ્યાત્મિક ગુરુને પરીક્ષિત મહારાજ પાસે મોકલવામાં આવે. આ ભગવાનની કેટલી મોટી કૃપા, હા, કેટલી વિશેષ ભક્તોનું આ ધ્યાન રાખે. હા, તો આ રીતે પ્રભુપાદ એક લેક્ચર છે તેમાં જણાવે છે. પછી પ્રભુપાદ આગળ કે જ્યારે ભગવાન ચૈતન્ય શ્રી સનાતન ગોસ્વામીને આપેલા ઉપદેશો પૂર્ણ કર્યા ત્યારે સનાતન સશક્ત અને જ્ઞાની બનીને એટલા દિવ્ય પ્રસન્ન થયા કે તેઓ તરત જ ભગવાન ચૈતન્યના ચરણોમાં પડ્યા અને કહ્યું, હું ખૂબ જ નીચ પરિવારમાં જન્મ્યો છું અને મેં હંમેશા નીચ લોકો સાથે સંબંધ રાખ્યો છે, તેથી હું સૌથી નીચ પાપી છું.
છતાં તમે એટલા દયાળુ છો કે તમે મને એવા પાઠ શીખવ્યા છે જે આ બ્રહ્માંડમાં સૌથી મહાન વ્યક્તિ ભગવાન બ્રહ્માજી પણ સમજી શકતા નથી. તમારી કૃપાથી મેં તમારા શીખવેલા નિષ્કર્ષોની પ્રશંસા કરી છે, પરંતુ હું એટલો નીચ છું કે હું તમારા ઉપદેશોના સમુદ્રના એક ટીપાને પણ સ્પર્શ કરી શકતો નથી. આ સનાતન ગોસ્વામી કે એટલે આ એક ભક્તોની ઉદારતા હોય. હા, તેથી જો તમે ઈચ્છો કે હું જે ફક્ત એક લંગડા માણસ છું નૃત્ય કરું, તો કૃપા કરીને મારા માથા પર તમારા પગ મૂકીને મને આશીર્વાદ આપો. એમ આ સનાતન ગોસ્વામી કહે. તો આ શિષ્યનો ભાવ હોવો જોઈએ વાસ્તવિક, જેથી કરીને આપણે આ ભક્તિમાં આગળ વધવાનું એક જ આપણો ઉદ્દેશ્ય છે કે કૃષ્ણને કઈ રીતે પ્રસન્ન કરી શકીએ, આપણો ઉદ્દેશ્ય શું છે જીવનનો, અને આપણે અહીંયા આ ભૌતિક જગતમાં શું કરી રહ્યા. અત્યારે આપણે પરિવાર છે, સમાજમાં છે, વિદુર મહારાજ બી હતા, અર્જુન પણ હતો. હા, પણ અમુક સમય પછી 50 વર્ષ 51 વર્ષ થઈ જાય એટલે લોકો એ ત્યાગી દેતા હતા. એટલે આપણે વધારે સમય ગ્રસ્તને ત્યાગતા નથી, અહીંયા કળિયુગમાં પોસિબલ નથી, બધી જવાબદારી છે. પણ આપણે એટલો સમય એટલીસ્ટ રવિવારે દરેક ભક્તોએ ડિસ્ટ્રીબ્યુશનમાં આવવું જોઈએ, મંગળામાં આવવું જોઈએ, પ્રયાસ કરવો જોઈએ કે રોજ કરવું જોઈએ, જેથી કરીને આપણે ગુરુને પ્રસન્ન કરી શકીએ અને બીજા જે નવા ભક્તો છે, બધ જીવો છે, તેને આપણે આમાં જોડી શકીએ. તો આ રીતે શિષ્ય બહુ સાવધાન રહેવું પડે. ચૈતન્ય મહાપ્રભુના ગુરુ ઈશ્વરપુરી અને માધવેન્દ્રપુરીના બે શિષ્ય હતા, ઈશ્વરપુરી અને રામચંદ્રપુરી. તો જ્યારે વૃદ્ધ અવસ્થા થઈ માધવેન્દ્રપુરી પાદની અને મૃત્યુને પાસે હતા, તો બંને જેમના શિષ્ય છે તેમની સેવા કરી રહ્યા હતા. પણ રામચંદ્રપુરી જે છે તે આધ્યાત્મિક જ્ઞાન એટલે વેદમાં પારંગત હતા અને ઈશ્વરપુરી જે છે તે ભક્તિ સેવામાં આગળ હતા. એટલે અહીંયા શિષ્યનું ઉદાહરણ આપે છે. તો એ વૃદ્ધ અવસ્થામાં મૃત્યુ સમયે બંનેને સેવા કરવામાં આવી, તો રામચંદ્રપુરી માધવેન્દ્રપુરીને ઉપદેશ આપે છે કે તમે રડો નહીં, શોક નહીં કરો અને બ્રહ્મનું ધ્યાન ધરો. માયાવાદી ઉપદેશ આપે. તમે સમજ્યા આમ? એટલે માધવેન્દ્રપુરીને ખીજાય છે ને ત્યાંથી ભગાડી દે એ શિષ્યને. એટલે જ શિષ્ય ગુરુને ઉપદેશ આપે.
માધવેન્દ્રપુરી એમ કહે છે કે મેં મારા જીવનમાં કશું મેળવ્યું નહીં, ભગવાનનું કામ નહીં કરી શક્યો, હું મારું જીવન વ્યર્થ છે.
હા
એ છે ત્યારે શિષ્ય બોલતા
હા, એટલે એ રીતે
એને કોઈ
એટલે માધવેન્દ્રપુરી કે મારા જીવનમાં મેં કંઈ મેળવ્યું નથી, હા,
ભગવાનને પામી નહીં શકે.
ભગવાનને પામી નહીં શક્યા, મેં કેટલો પ્રયાસ કર્યો.
તો શુદ્ધ ભક્ત
શુદ્ધ ભક્ત હતા, એટલે શુદ્ધ ભક્તની આ ઈચ્છા હોય છે, વ્યાખ્યા હોય કે મેં આટલું બધું કર્યું છતાં પણ હું ભગવત પ્રાપ્તિ કરી નહીં શક્યો, એમ કેટલો પ્રયાસ કર્યો, પણ વાસ્તવિક એ દિવ્ય આત્મા હોય છે.
એ બી આનંદમાં, એ બી આનંદમાં
હા, આનંદભૂત હોય છે. સચિતા આનંદમાં હોય છે અને આનંદ દ્વારા જ ભક્ત આવું વર્ણન કરી શકે છે, પોતાની ઈચ્છા પ્રગટ કરી શકે છે, કારણ કે કૃષ્ણની શરણમાં છે ને, અને આનંદ વિભોર હોય છે અને આ રીતે કહેતા હોય છે. અને એને આ રામચંદ્રપુરી ઉપદેશ આપે છે. એટલે સમજવું જોઈએ કે આપણે ગુરુને ઉપદેશ આપી શકીએ નહીં, એટલે આજ્ઞા નહીં આપી શકીએ. અહીંયા રામચંદ્રપુરી આજ્ઞા પ્રદાન કરે છે.
જેને માટે ભગવાન કૃષ્ણ દૂધ લઈને આવે છે,
હા
જે પ્રગટ થાય છે એ ગુરુ
હા, એ ગુરુને આજ્ઞા આપે કે જેને માટે ભગવાન દૂધ લઈને આવે છે. હા, તમે વિચારો કે કેટલું એનું લેવલ હશે કે ભગવાન એના માટે દૂધ લઈને આવે છે, અને એને શિષ્ય આજ્ઞા આ પ્રદાન કરે છે. તો આપણે ઘણીવાર જોઈએ છીએ કે કોઈને પ્રભુજી સેવા આપે છે, આ કરો તે કરો, તો આ સેવા મારી નથી, આમ નથી ઇત્યાદિ કોઈ કારણ હોઈ શકે છે. પણ આના પરથી આપણે જાણી શકીએ છીએ કે વાસ્તવિક ગુરુ સાથે શિષ્યનો શું સંબંધ હોવો જોઈએ અને કઈ રીતે શિષ્યે નમ્રતા વર્તવી જોઈએ. કદા પણ ગુરુથી આગળ નહીં હોઈ શકે, ભલે એની પાસે ગમે એટલું જ્ઞાન હોય, હા, પણ ગુરુ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. અને જે ઈશ્વરપુરી જે હતા તે એનું મળ, પેશાબ ઇત્યાદિ હાથથી બધું સાફ કરતા હતા. બહુ સેવા કરી, બહુ સેવા કરી. અને પછી એ રીતે માધવપુરી ઈશ્વરપુરીને આપણે આશીર્વાદ પ્રદાન કરે. અને ચૈતન્ય મહાપ્રભુ ઈશ્વરપુરીને ગુરુ તરીકે સ્વીકાર કરે. જ્યારે સ્વયં ભગવાન છે ચૈતન્ય મહાપ્રભુ આપણે જોઈએ છીએ, અને એ જ ભગવાન ભક્તોની સેવા લેવા તૈયાર થાય. આ છે શિષ્યનું લેવલ એમ. તો સમય થઈ ગયો. તો આ રીતે અહીંયા વિદુર મહાત્માજી એમના ગુરુનું વર્ણન કરી રહ્યા કે હે આધ્યાત્મ શક્તિ સંપન્ન ભગવાનના નિયમન કરતા રૂપ સનાતન કાળની ગતિને આપ જાણી શકો છો. આધ્યાત્મ શક્તિ સંપન્ન હોય છે અને આપણે હજી બદ્ધ અવસ્થામાં છે, તો આ રિયલાઇઝ કરવાનું છે. ભગવાન વેદ કાલસ્ય ગતિ ભગવતો નનુ. હા, આધ્યાત્મિક શક્તિ ધરાવનાર એટલે ભગવાન જેટલી શક્તિ ધરાવે. બહુ અદ્ભુત આ પ્રસંગ છે. આટલું બધું પૂછ્યું વિદુર મહાત્માએ, બધું પૂછી રહ્યા છે. અને હવે આ શ્લોકથી ગુણાનું વર્ણન કરે છે અને પાછું બધું પૂછશે, એ થાકતા નથી. એટલે કૃષ્ણ હંમેશા જીવ પર હંમેશા દયાવાન હોય.
અને એને આ ગુરુનું શરણ પ્રદાન કરે છે અને ગુરુ પાછા એ જ શિષ્યને કૃષ્ણ પાસે લઈ જાય છે. કારણ કે જીવ ખાલી ઈચ્છા કરે છે. હવે ઈચ્છા કરી એટલે એને આધ્યાત્મિક જ્ઞાન પ્રદાન કરવા માટે ભગવાન પાર્ષદ રૂપે આ ગુરુ જીવ પાસે મોકલી આપે કે જેથી કરીને એનો વાસ્તવિક ઉદ્ધાર થઈને સમજી શકે કે કેમ દુઃખમાં ફસાયેલું. તો આ બહુ મોટી કૃપા છે આપણા પર કે આપણને આ પરંપરામાં ગુરુનું શરણ મળેલું છે અને પ્રભુપાદનું મૂળ જે છે, મિશન જે છે, તે આપણને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો આ રીતે એક શિષ્યએ ગુરુ સમક્ષ આવા પ્રશ્ન કરવા જોઈએ, આવો ભાવ પ્રગટ કરવો જોઈએ, આવો ભાવ હોવો જોઈએ અને આ રીતે બાકીનું જે જીવન છે તે કૃષ્ણ ભક્તિમાં એને આગળ વધારવું જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.